ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે કચ્છ જિલ્લામાં ગુરુવારે સંસ્કૃત સંભાષણ દિવસની ઉજવણી જિલ્લાની શાળાઓ અને મહાશાળાઓમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર દ્વારા સામખિયાળી મુકામે સંત સંધ્યાગીરી વેદ વિદ્યાલયની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ઋષિકુમારોએ સંસ્કૃત ભાષામાં વૈવિધ્યસભર કૃતિઓની રજૂઆત કરી હતી. વૈદિક શ્લોકોનું ગાન અને પઠન સાથે સામખિયાળી મુકામે સંભાષણ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ હતી. જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સંસ્કૃત ભાષામાં શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યા હતા. આ ઉપરાંત સમગ્ર જિલ્લામાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓ, મહાવિદ્યાલયમાં સંભાષણ દિવસ નિમિત્તે સંસ્કૃતમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં સંસ્કૃત ગીત ગાયન, શ્લોક ગાયન, શુભેચ્છા સંદેશ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમની ઉજવણી જિલ્લાની ત્રણસો કરતા પણ વધુ શાળા મહાશાળાઓમાં થઈ હતી, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. સમગ્ર જિલ્લામાં કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ સંસ્કૃત સપ્તાહની ઉજવણીને સાર્થક અને સફળ બનાવવા જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારના નેતૃત્વ હેઠળની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
સંસ્કૃત ભાષા એ દેવભાષા છે અને ભારત વર્ષની પ્રાચીન પુરાતન ભાષા છે. દરેક ભાષાઓની જનની છે. આપણે ત્યાં તમામ ભાષાઓનું સન્માન છે, તમામ ભાષાઓને સંપૂર્ણ આદર છે. એમાં પણ સંસ્કૃત ભાષા વિશેષતમ એ ભારતની ભાષા છે, દેવોની ભાષા છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સંસ્કૃત ભાષાના સંવર્ધન માટે, સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર શિક્ષા વિભાગની અંદર એનો થાય એના માટે ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ ગુજરાત સરકારમાં સંસ્કૃત બોર્ડની રચના કરી અને આ સંસ્કૃત ભાષાના પ્રચાર અર્થે, પ્રસાર અર્થે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એ પૈકી કચ્છ જિલ્લાની અંદર પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી મધ્યે આજે આ સંસ્કૃત સપ્તાહના વર્ધન માટે આખું સપ્તાહ ઉજવવામાં આવ્યું છે, જેની અંદર વિદ્યાર્થીઓના શ્લોક ગાનની સ્પર્ધા છે, સંસ્કૃત પુસ્તકોનો એક સુંદર પુસ્તક મેળો છે. તો આ કરવાથી ખૂબ ઉપયોગી થશે, કારણ કે વિદ્યાર્થી જ્યારે પણ સંસ્કૃત ભાષા શીખશે તો એના ઉચ્ચારો સ્પષ્ટ બનશે અને એ આવનારા દિવસોમાં પોતાના પરિવારને, પોતાના સમાજને અને દેશને ખૂબ ઉપયોગી થશે. સંસ્કૃત ભાષા એ તમામ વર્ગની ભાષા છે, એમાં કોઈ જ્ઞાતિ જાતિનો ક્યાંય કોઈ અધિકાર નથી. આ યુનિવર્સિટી પણ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના નામથી છે કે જે પોતે પણ વિશ્વની અંદર જઈ અને સંસ્કૃત ભાષાના પ્રચાર અર્થે ખૂબ પ્રખ્યાત થયા હતા અને પછી ક્રાંતિ કરી અને ભારત દેશના મુક્તિ સંગ્રામ માટે પોતે સમર્પિત થયા હતા. એવા આ વિસ્તારની અંદર સંસ્કૃત ભાષાનું કાર્ય થાય તો આજે અહીં ઘણા બધા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો છે. હું એને શુભકામનાઓ પાઠવું છું. આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને પણ કહેવા માગું છું કે આપના બાળકોને સંસ્કૃત ભાષા અભ્યાસની અંદર રખાવો, સંસ્કૃત ભાષાનો ઉપયોગ થાય અને એ સંસ્કૃત ભાષા શીખશે તો ચોક્કસપણે એ આવનારા દિવસોમાં એ વિદ્યાર્થીઓનું પણ ખૂબ સંવર્ધન અને વર્ધન થશે અને એ પોતે પોતાના સમાજને, પોતાના પરિવારને, પોતાના કુટુંબને, પોતાના દેશને, બધાને ખૂબ ઉપયોગી થઈ શકે એવી આ મારી વાત છે. અને જે આપણે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના ઉદાહરણમાંથી આપણે જોઈએ છીએ, એટલે હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.
સંસ્કૃત ઉત્સવની શરૂઆત ભારત સરકારે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કરી. શ્રી રાવ કરીને આપણા શિક્ષણ પ્રધાન હતા, એમણે પ્રસ્તાવ રાખ્યો કે સંસ્કૃત ભાષાના વિકાસ અને સંવર્ધન માટે અને ભારત વર્ષની એકતા માટે સંસ્કૃત ભાષા જરૂરી છે, માટે શ્રાવણી પૂર્ણિમાને સંસ્કૃત દિવસ તરીકે ઉજવવો. આ પ્રસ્તાવને જે તે સમયે સંસદે પણ મંજૂરી આપી. પછી જ્યારે વાજપેયી સરકાર હતી ત્યારે ડૉક્ટર મુરલી મનોહર જોશીજીએ આ શ્રાવણી પૂર્ણિમાના આગળના ત્રણ દિવસ અને પાછળના ત્રણ દિવસ એમ ઉમેરી અને સંસ્કૃત સપ્તાહ ઉત્સવની વિશેષ શરૂઆત છે એ કરાવી. આ જ ઉત્સવ દર વર્ષે ઉજવાય છે, પણ આ વર્ષે ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સંસ્કૃત બોર્ડના માધ્યમથી પંચામૃત એવો કાર્યક્રમ સંસ્કૃતના વિકાસ અર્થે શરૂ કર્યો છે. એની અંદર આ સપ્તાહ ઉત્સવ સંપૂર્ણ ગુજરાતમાં શ્રેષ્ઠ રીતે ઉજવાય, બધા લોકો અને જનતા એની સાથે જોડાય એ માટે પ્રથમ દિવસે છઠ્ઠી તારીખે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરેલું જિલ્લા કક્ષાએ. અને આપણે પણ આ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના, કુલ સચિવશ્રીના અને કુલપતિશ્રીના માર્ગદર્શન નીચે સંસ્કૃત ઉત્સવનું આયોજન કરેલું છે. એમાં વિદ્યાર્થીઓ સંસ્કૃત પુસ્તકોથી પરિચિત થાય, આપણા પ્રાચીન વારસાથી પરિચિત થાય એટલે આપણે એ પુસ્તકોનું પ્રદર્શન ગોઠવેલું છે, જેમાં ઋગ્વેદથી શરૂ કરીને અત્યારે વર્તમાનના પુસ્તકો છે એ દરેક પુસ્તકો એની અંદર પ્રદર્શનીમાં રાખેલા છે. ઉપરાંત માધ્યમિક કક્ષા અને કોલેજ કક્ષા એમ બે વિભાગથી સંસ્કૃત શ્લોકગાન સ્પર્ધાનું આયોજન કરેલું છે. આ સ્પર્ધામાં માધ્યમિક વિભાગ અને કોલેજ વિભાગ એવા બે વિભાગોથી વિદ્યાર્થીઓને પહેલો, બીજો અને ત્રીજો એમ પુરસ્કૃત કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે એ માટે આ સ્પર્ધાનું કચ્છ યુનિવર્સિટી દ્વારા ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન અનુસાર આયોજન કરવામાં આવેલ છે.